નામ મનુભા હેમુભા જાડેજા, ગામ કડિયાણા. મારે પંદર વીઘાનું જીરું હતું. એમાં સાહેબોની, નર્મદાની સાહેબોના બેદરકારીના હિસાબે આજ રાતમાં આખું પાણી ભરાઈ ગયું. પાંચ વીઘામાં ઓછામાં ઓછું પંદરથી વીસ મણ, વીઘે પાંચ મણ જીરું થાય એવું હતું, એટલે પચીસ ત્રીસ મણ જીરાની નુકસાની આવી. તો આ સાહેબોની બેદરકારીના હિસાબે આ જે થવાનું હતું એ થયું. ખેડૂતને તો આપઘાત કરવાનો જ વારો આવે ને. જેથી પાણી જોતું હતું તેથી સાહેબો પાણી આપતા નહોતા અને હવે નથી જોતું તો આ પાણી આપવાનું કારણ શું?
તમારે નુકસાની કેટલી આવી?
નુકસાની પાંચ વીઘાના જીરામાં પચીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ મણ જીરું.
કેનાલ છલકાવાનું એક જ કારણ, કોન્ટ્રાક્ટના માણસો એમ કહે કે અમે સાફસૂફી કરી છે અને એના માણસો સાફસૂફી કરતા નથી. ટેન્ડર કહે છે આ પાસ થઈ ગયું છે અને ચોપડે કહે છે કિનેટ સાફ થઈ ગઈ છે, બરોબર? તો આ નુકસાનીનું વળતર કોણ અમને આપશે? અમે પાંચ વર્ષથી રજૂઆત કરેવી છે કે આ લીલ આવી જાય, ઝારા ઝીપટા, તો અધિકારી ધ્યાન નથી દેતા.
અત્યારે પાણીની જરૂર નથી.
અત્યારે પાણીની જરૂર નથી.
ગેટ ઉપર કેટલા માણસો હોય?
ગેટ ઉપર માણસો લીગલી ચાર હોય, એના બદલે એક માણસથી ચલવે છે. એક માણસ ચોવીસ કલાક તો અહીંયા રહે નહીં. ચોવીસ કલાકનો તો પગાર નથી આપતા, તો બીજા ત્રણ માણસનો પગાર કોણ ખાઈ જાય?
ભાઈ મગનભાઈ, ગામ કડિયાણા. બોલો કે માઇનોર કેનાલ ત્રણ નંબરની ઓવરફ્લો થવાથી મારા છ વીઘાના ધાણા અને દસ વીઘાના ઘઉંમાં પાણી ભરાઈ ગયું છે. હવે હાથે રાખેલી જમીન છે, તો આ જમીનવાળાને આપવું શું? આ પાણી તમને દેખાય, ઢીચણામાંનું પાણી ભર્યું છે અને દસ વીઘાના ઘઉંમાં એટલું પાણી ભર્યું. ઘઉં હવે આડા પડી જવાના પવનના હિસાબે અને દાણો ઝીણો પડી જવાનો. તો એ જમીનવાળા ભાઈને આપવું શું? હવે શેમાંથી પૈસા આપવાના?
ધાણામાં અને ઘઉંમાં થઈને કેટલું નુકસાન તમારે?
ધાણા અને ઘઉંમાં થઈને દોઢ બે લાખ રૂપિયાનું નુકસાન છે.